તમારી janmkundaliમાં ગુરુગ્રહ ખરાબ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? ચાલો એ જાણીએ. એ પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો કેવી રીતે ખબર પડે કે આપણી janmkundaliમાં ગુરુ બૃહસ્પતિ ખરાબ છે? ગુરુ છે એ જ્ઞાન, ધંધા અને ધનનો કારક છે. તમારી પાસે ધન આવે છે પણ ટકતું નથી, તો સમજો તમારી ઉપર ગુરુની કૃપા નથી. બીજું, તમે જે ધંધો કરો છો એ ધંધામાં તમને સફળતા નથી મળતી, વારંવાર તમારે ધંધો બદલવો પડે છે, અથવા તો તમે કોઈ પણ ધંધામાં જાઓ છો તો 3-4 મહિના સરસ રીતે ચાલે છે અને પછી અચાનક જ એ ધંધો ઠપ થઈ જાય છે. તો સમજો તમારો ગુરુગ્રહ નબળો છે. સંતાનોમાં ગુરુગ્રહ નબળો છે તે કેવી રીતે ખબર પડે? તમારી ઘરે કોઈ મહેમાન આવે છે તો તમારા બાળકને એ નથી ખબર પડતી કે મહેમાનને શું કહેવું, આવો, બેસો, ચા પૂછવું, પાણી પૂછવું, એ એનામાં જ્ઞાનની કમી હોય છે. તો કોઈ પણ વ્યક્તિને જ્ઞાન, વાણી, વ્યવહારની ખબર ન પડતી હોય તો સમજી લેવું કે એનો ગુરુગ્રહ ખરાબ છે. જય માતાજી.